નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગાઉના પીરિયડમાં આપણે સૃષ્ટિ મોનેરાનો અભ્યાસ કર્યો હતો. ત્યારબાદનો જે આપણે ટોપિક છે તે છે આર્કીબેક્ટેરિયા. તેના અગાઉ આપણે થોડો સૃષ્ટિ મોનેરાનો અભ્યાસ કરવાનો છે. ઉપર છેલ્લો થોડી નજર જોઈ લઈએ કે સૌથી પહેલાં સૃષ્ટિ મોનેરાના જે સૂક્ષ્મજીવો છે, જે બેક્ટેરિયા છે, એક ખોબા જેટલી માટીમાં પણ આપણે કીધું હતું કે લાખોની સંખ્યામાં બેક્ટેરિયા હોઈ શકે છે. ગરમ પાણીના ઝરા, રણ, બરફ, ઊંડા મહાસાગરો જેવા અંતરિમ જેને કહેવાય નિવાસસ્થાનો, એક્સ્ટ્રીમ હેબિટાટ્સ છે, તેમાં પણ તે જોવા મળતા હતા. ત્યારબાદ તેના આપણે આકારો જોયા હતા. ગોળ આકાર હતા, એને દંડ ગોલાણું, દંડાકાર હતા, દંડાણું, કુંતલાકાર હતા અને અલ્પવિરામ આકારના આ ચાર એના આકાર હતા. ત્યાર પછી થોડો અભ્યાસ આપણે કરેલો કે પ્રકાશ સંશ્લેષી એટલે કે સ્વયંપોષી રસાયણ સંશ્લેષી બેક્ટેરિયા પણ હોઈ શકે છે, એટલે કે પોષણની બાબતમાં તે સ્વાવલંબી પણ હોઈ શકે છે, એટલે કે સ્વયંપોષી પણ હોઈ શકે છે અને પરપોષી પણ હોઈ શકે છે. ત્યારબાદ હવેનો જે આપણે મુદ્દો છે તે છે આર્કી બેક્ટેરિયા. તેનો આપણે આજે અભ્યાસ કરવાનો છે. ખૂબ નાનો એવો પ્રશ્ન છે. તો આર્કી બેક્ટેરિયાનું નિવાસસ્થાન વિશે પણ એ જ મોનેરા સૃષ્ટિ જેવું જ આપણે કહી શકીએ કે તેના જે વિસ્તાર છે પણ એક્સ્ટ્રીમ હેબિટાટ્સ છે કે જ્યાં સામાન્ય એ પરિસ્થિતિમાં લગભગ તમામ સજીવો નથી જીવી શકતા, એવી પરિસ્થિતિમાં બેક્ટેરિયા રહી જાણે છે, જીવી જાણે છે. તો એનું સૌથી પહેલું હતું કે અતિ ક્ષારયુક્ત. તો વિદ્યાર્થી મિત્રો, કે જે મીઠું છે તે એન્ટિસેપ્ટિક છે, તે મોટાભાગે બેક્ટેરિયા અને વાયરસનો નાશ કરતું હોય છે. ઘણીવાર ડૉક્ટર આપણને અમુક વાર ઇન્ફેક્શન હોય છે ગળામાં ત્યારે કહેતા હોય છે કે મીઠાવાળા પાણી, ગરમ પાણીના કોગળા કરવા. તો એ ગરમ પાણી અને મીઠું બંને એન્ટિસેપ્ટિક છે, બેક્ટેરિયાનો નાશ કરે છે. પણ કેટલાક બેક્ટેરિયા છે જેને આપણે હેલોફિલસ કહીએ છીએ કે અતિ ક્ષારયુક્ત એટલે કે મીઠાવાળી જમીનમાં પણ તે રહી શકે છે. ગરમ પાણીના જરા એટલે કે 100 સેલ્સિયસ જેવું ગરમ પાણી, આપણે ગુજરાતમાં લસુંદરા છે, તુલસીશ્યામ ગીરમાં આવેલું છે, ત્યારબાદ ઉનામાં છે ગરમ પાણીના જરા. તો આ જગ્યાએ એ ગરમ પાણીના જે જરા છે ત્યાં પણ આ બેક્ટેરિયાની હાજરી નોંધાય છે, જેને આપણે થર્મોએસિડોફિલસ અથવા તો થર્મોફિલિક્સ ટૂંકમાં કહેવામાં આવે છે. આવી ભેજ અને ગરમ પાણીવાળી જગ્યાએ પણ તે જોવા મળે છે. ત્યારબાદ જે આપણે સૌથી અગત્યના છે એની આપણે વાત કરવાની છે, એ છે મિથેનોજેન્સ બેક્ટેરિયા, કે ઘણીવાર કાદવ કીચડની જે દુર્ગંધ આવતી હોય છે એના માટે પણ આ બેક્ટેરિયા જવાબદાર હોય છે. જેવા આ અંતરિમ નિવાસસ્થાનો છે, વિકટ પરિસ્થિતિ છે, બિલકુલ પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ પોતાનું જીવન જીવતા હોય છે.
તો અહીંયા આપણે એનું ખાસ યાદ એ રાખવાનું છે કે તેમની જે દિવાલ છે, એક માર્ક્સમાં ખાસ પૂછાય છે કે તેમની દિવાલ છે તે કયા તત્વની બનેલી છે, તો એ છે પેપ્ટિડોગ્લાયકેનની બનેલી કોષ દિવાલ ધરાવે છે. કોષ કેન્દ્ર પટલ વિહીન આદિ કોષ કેન્દ્ર, એટલે આપણે જે જોઈએ તો પ્રોકેરિયોટિક કોષ હોય છે. સૌથી અગત્યનો અને એક આર્થિક ઉપયોગિતા પ્રશ્ન એવો પૂછાય છે કે આર્કી બેક્ટેરિયાની આર્થિક અગત્યતા જણાવો, તો આપણે મિથેનોજેન્સની અગત્યતા જણાવવાની છે. આ પ્રકારના આર્કી બેક્ટેરિયા છે મિથેનોજેન્સ પ્રકારના, તે ઘાસ ખાતા પ્રાણીઓ એટલે કે તૃણાહારી પ્રાણીઓના આંતરડામાં એની પાચન નળીમાં વસે છે, એની પાચન નળીમાં જીવે છે અને આ પ્રાણીઓ જ્યારે મળત્યાગ કરે છે તો એ છાણમાંથી મિથેન વાયુ ઉત્પન્ન કરી શકે છે, એટલે કે બાયોગેસનું નિર્માણ કરી શકતા, બાયોગેસના ઉત્પાદનમાં અગત્યનો ભાગ ભજવતા આ પ્રાણીઓ છે. અને આપને ખ્યાલ છે કે મિથેન જે વાયુ છે પહેલાં બાયોગેસનો ખૂબ બહોળો એટલે કે ગ્રીન એનર્જીમાં આવે છે કે એનાથી આપણે ઘર જીવન જરૂરી ઉર્જા પણ મેળવી શકીએ છીએ અને મિથેનનો બળતણ તરીકે પણ ઉપયોગ થઈ શકે છે. તદુપરાંત જે ખાતર નિર્માણ થાય છે તે પણ સૌથી શ્રેષ્ઠ કક્ષાનું હોય છે. તો આ એની આર્થિક અગત્યતા છે, એટલે કે જે ઘાસ ખાનારા પ્રાણીઓમાં એની પાચન નળીમાં જ આ બેક્ટેરિયા આવેલા હોય છે અને એમાંથી મિથેન વાયુ, આપણે ખ્યાલ છે કે આપણા જે ઘર વપરાશનો એલપીજી છે એનો મુખ્ય ઘટક વાયુ બ્યુટેન છે, જ્યારે આપણે જે સીએનજી હોય છે વાહનોમાં કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ, એનું મુખ્ય ઘટક છે તે મિથેન હોય છે. તો મિથેનના ઉત્પાદનમાં અગત્યનો ભાગ ભજવતા બેક્ટેરિયા એવા સ્વરૂપે પણ 2 માર્ક્સમાં આપણે પ્રશ્ન પૂછી શકે છે, અથવા તો આર્કી બેક્ટેરિયાની આર્થિક ઉપયોગિતા એવા સ્વરૂપે પણ આપણને પ્રશ્ન પૂછી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક એક માર્ક્સના ટૂંકા પ્રશ્નો અથવા તો એના નિવાસસ્થાનમાંથી પણ પ્રશ્નો પૂછે છે. તો હવે પછીના આપણે બીજા પ્રશ્ન પર જઈએ છીએ. તો ત્યારબાદનો આપણો જે નેક્સ્ટ ક્વેશ્ચન છે તે છે you bacteria વિશે ટૂંકનોંધ લખો. મોટા પ્રશ્નોમાં ખાસ પૂછાતો આ પ્રશ્ન છે. બેક્ટેરિયા, આ બેક્ટેરિયાને સત્ય બેક્ટેરિયા કહેવામાં આવે છે કારણ કે સખત કોષ દિવાલનું આવરણ ધરાવતા હોય. આપણે જોયું કે અગાઉના જે તે પ્રોકેરિયોટિક હતા, આદિકોષ કેન્દ્રીય હતા. તો અહીંયા એની કોષ દિવાલ સૌથી અગત્યનું છે. ત્યારબાદ એનું સૌથી બીજું જમા પાસું હોય તો તે છે એની ચલિત કશા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ ચલિત કશા વિશે થોડું તમને સમજાવવું છે કે જેને ફ્લેજેલા કહેવામાં આવે છે. આ કશા એક લાંબી ચાબુક જેવી હોય છે અને આ ચાબુક જેવી રીતે એક ઝાટકો મારીને ચોંટાડવામાં આવે છે, એટલે આગળના સ્થાને ચોંટાડે છે અને પછી ત્યાં એ ખસેડીને બેક્ટેરિયા ચાલતા હોય છે. એટલે કે પ્રચલન માટે આનું એનું ઉપાંગ છે.
તો આ કશાધારી છે. બીજું, તેમને કશાધારીઓના વર્ગીકરણ કરવામાં એમનો કશાનો મુખ્ય રોલ છે. ત્યારબાદ આ મુખ્ય જે કશાધારી બેક્ટેરિયા છે તે બે પ્રકારના હોય છે. એક છે સાયનોબેક્ટેરિયા, જેની આપણે વાત કરેલી કે સાયનોબેક્ટેરિયા મતલબ કે પોતાનો ખોરાક પોતાની જાતે બનાવતા હોય છે. તો આ સાયનોબેક્ટેરિયા જે છે એ સાયનોબેક્ટેરિયા કાં તો રસાયણ સંશ્લેષી હોઈ શકે છે અથવા તો તે હરિતકણ ધરાવતા હોય છે અને પ્રકાશ સંશ્લેષણની મદદથી પોતાનો ખોરાક પોતાની જાતે બનાવતા હોય છે. તો આ પરપોષી પણ હોઈ શકે છે અને સાયનોબેક્ટેરિયા સ્વયંપોષી પણ હોઈ શકે છે. તો સૌથી પહેલાં આપણે સાયનોબેક્ટેરિયાની વાત કરવાની છે. આ સાયનોબેક્ટેરિયા જે છે તે એક લીલ વનસ્પતિ જેવું એક હરિતદ્રવ્ય ધરાવે છે. તેઓ પ્રકાશ સંશ્લેષણ કરે છે. ખોરાકની બાબતમાં, પોષણની બાબતમાં તે સ્વયંપોષી છે. તેઓ એક કોષી છે. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો આ ખાસ. અને ત્યારબાદનું અહીંયા જે બે પ્રશ્નો છે એ મારે તમને સમજાવવાના છે. જે શબ્દો છે વસાહતી. તો વસાહતીનો મતલબ થાય છે કે કોઈ પણ લીલ હોય છે એ મુક્ત પાણીમાં અથવા તો ખાડામાં એક વસાહત રચે છે અને એકમાંથી થોડા સમયમાં આખું, આપણે જ્યારે ઘણીવાર જોઈએ છે કે પહેલાં શરૂઆતમાં થોડી લીલ જામેલી હોય છે અને પછી અચાનક એમ કે એક બહોળા વર્ગમાં એક ઘણા બધા પ્રમાણમાં આખું તળાવ ભરાઈ જાય છે, એક વસાહત રચે છે. કોલોની અંગ્રેજીમાં શબ્દ છે. તો એક આ કોલોની રચે છે, એક વસાહત રચે છે અને ઘણી મોટા પ્રમાણમાં વસતા હોય છે. એ સિવાયની જે લીલ છે એ તંતુમય હોય છે, એટલે કે તંતુમયનો મતલબ છે કે વહેતા ઝરણાના પાણીમાં છે કે વહેતી નદીઓમાં આ તંતુમય લીલ છે એ ટુકડા થતા જાય છે અને જેવી રીતે એક ટુકડો છે એ સ્વતંત્ર લીલ તરીકે વર્તતો હોય છે. તો સ્વયંપોષી એટલે કે સાયનોબેક્ટેરિયા અથવા તો નીલહરિત લીલની માફક આ હોય છે. અહીંયા એની આકૃતિ આપણને દર્શાવેલી છે. હું હવે પછીનો જે નેક્સ્ટ લેક્ચર આવશે ત્યારે તમને આ અભિકોષ છે તે સમજાવીશ. ત્યારબાદનો જે મુદ્દો છે એમના નિવાસસ્થાનોની આપણે વાત કરવાની છે. તો એનું નિવાસસ્થાન છે જલજ, ખારા કે મીઠા પાણી અથવા તો સ્થળજ. આ એક લીલ છે. વસાહતોની ફરતે સામાન્ય રીતે જિલેટિનનું ચીકણું આવરણ ધરાવે છે. આ જિલેટિન એક જેવું એક દ્રવ્ય છે કે જે ચિકાસવાળું આવરણ રચે છે. ત્યારબાદ તેઓ ઘણીવાર પ્રદૂષિત પાણીમાં એક જથ્થામાં રચાય છે. જે મેં કીધું કે વસાહતમાં કોઈ બંધિયાર પાણી હોય છે કોઈ એક જગ્યાએ, તો એ જગ્યાએ ધીમે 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 એક થોડામાંથી એક ઘણું બધું એક પ્રમાણમાં પોતાનું જીવન વસાહતમાં જીવતા હોય છે. સૌથી અગત્યનું એનું કાર્ય છે, તો ચલો એના કાર્ય પર જઈએ. કેટલાક સાયનોબેક્ટેરિયા જે છે તે હિટ્રોસિસ્ટ કહેવાતા વિશિષ્ટીકરણ પામેલા કોષોમાં વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું સ્થાપન કરી શકે છે. અહીંયા આપણે થોડીક એની ચર્ચા કરી લઈએ. ખાસ છે કે વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું સ્થાપન કરવું સૌથી અગત્યનું છે. તો તમને ખ્યાલ હશે વિદ્યાર્થી મિત્રો કે વનસ્પતિ છે એના માટે નાઇટ્રોજન છે એ સૌથી અગત્યનું પોષક તત્વ છે. પણ વનસ્પતિ એની ખામી એ છે કે વાતાવરણમાં આપણે ખ્યાલ છે કે 78% નાઇટ્રોજન છે, પણ એ વાતાવરણમાં મુક્ત સ્વરૂપે જે નાઇટ્રોજન છે તેનું સ્થાપન વનસ્પતિ કરી શકતી નથી. તો એ નાઇટ્રોજનનું છે એના ક્ષાર સ્વરૂપે એ શોષણ કરી શકે છે, એટલે કે નાઇટ્રેટ અથવા તો નાઇટ્રાઇટ અથવા તો એમોનિયમ નાઇટ્રેટ સ્વરૂપે એને ક્ષારની જરૂરિયાત હોય છે. આપને ખ્યાલ છે કે જે ખેતીવાડી કરતા હોય છે, પાકમાં આપણે યુરિયા ખાતર નાખવામાં આવે છે, ડાય એમોનિયમ ફોસ્ફેટ DAP ખાતર નાખવામાં આવે છે. તો આ એ વનસ્પતિ છે એ નાઇટ્રોજન એની આવશ્યકતા છે, પણ એ નાઇટ્રોજન આપણે એને ક્ષાર સ્વરૂપે આપીએ છીએ. પણ જે સિંબી કુળની વનસ્પતિ છે, એટલે તમને ખ્યાલ હશે કે જે કઠોળ વર્ગની જે વનસ્પતિ હોય છે, આ કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં મૂળ ગંડિકા આવેલી હોય છે. ખાસ યાદ રાખજો, આ મૂળ ગંડિકામાં આ એઝેટોબેક્ટર, એ બેક્ટેરિયાનું નામ છે, રાઇઝોબિયમ અથવા તો એઝેટોબેક્ટર તરીકે એને ઓળખવામાં આવે છે. આ બેક્ટેરિયા અને કઠોળ વર્ગની વનસ્પતિનું સહજીવન છે કે જેમાં બંનેને લાભ થાય છે. બેક્ટેરિયાને નિવાસસ્થાનની આવશ્યકતા હોય છે, તો એ વનસ્પતિનું મૂળ છે તે આ બેક્ટેરિયાને નિવાસસ્થાન આપે છે. એના બદલામાં આ રાઇઝોબિયમ એઝેટોબેક્ટર બેક્ટેરિયા છે તે વાતાવરણમાંથી જે નાઇટ્રોજન છે, જે વનસ્પતિ માટે અપ્રાપ્ય છે, એને આ બેક્ટેરિયા નાઇટ્રાઇટ અને નાઇટ્રેટ બંનેના એટલે કે NO3- NO2- એનું સમીકરણ છે. તો એ નાઇટ્રાઇટ અને નાઇટ્રેટનું રૂપાંતર કરી અને વનસ્પતિને આપે છે કે જે વનસ્પતિ એનું શોષણ કરી શકે છે. તો વનસ્પતિ માટે નાઇટ્રાઇટ અને નાઇટ્રેટ ક્ષારો છે એ ઉપલબ્ધ કરાવવા માટે સૌથી અગત્યના આ બેક્ટેરિયા છે. એટલા એનું કારણ છે કે જે જમીનમાં કઠોળ વર્ગની વનસ્પતિ વાવવામાં આવે છે એ જમીન વધારે ફળદ્રુપ બનતી હોય છે. અથવા તો આપણે અહીંયા મિશ્ર પાક પદ્ધતિમાં એવું કરવામાં આવે છે કે એક પાકની સાથે કઠોળ પણ વાવવામાં આવે છે કે જેનાથી અન્ય વનસ્પતિને પણ નાઇટ્રોજન મળી શકે છે. તો આ સૌથી અગત્યનું હતું, જેને આપણે કહી શકીએ કે શા કારણે આવું બને છે. તો એના માટે શબ્દ ખાસ યાદ રાખજો કે એનામાં જે કોષો આવેલા છે એનું કામ, એનું નામ છે હિટ્રોસિસ્ટ તરીકે ઓળખાતા જે વિશિષ્ટીકરણ પામેલા કોષો છે એના કારણે આ બેક્ટેરિયા છે તે નાઇટ્રોજનનું નાઇટ્રેટ અને નાઇટ્રાઇટમાં રૂપાંતર કરી વનસ્પતિને આપી શકે છે. ત્યારબાદ ઉદાહરણોમાં આપણે જોવાનું છે કે નોસ્ટોક અને એનાબીના રસાયણ સંશ્લેષી સ્વયંપોષી બેક્ટેરિયા વિવિધ અકાર્બનિક પદાર્થો જેવા કે નાઇટ્રેટ, નાઇટ્રાઇટ અને એમોનિયમનું ઓક્સિડેશન કરે છે અને મુક્ત શક્તિના ઉપયોગથી તેઓ એટીપીનું ઉત્પાદન કરે છે. તો આપણે ખ્યાલ છે એટીપી એ શક્તિસભર સંયોજન છે. 10મા ધોરણમાં તમે શીખેલા હશો કણાભ સૂત્ર, જે કોષનું શક્તિઘર કહેવાય છે. કોષ આપણે 11મા ધોરણમાં ચેપ્ટરમાં રોહિત સરે તમને ભણાવ્યું છે કે વિવિધ અંગિકાઓ આવેલી હોય છે, લાઇસોઝોમ છે, તો એ પૈકીની જે અંગિકા છે એમાં રિબોઝોમ્સ છે. તો એ આપણે કણાભ સૂત્રને શા માટે પાવર હાઉસ કહેવામાં આવે છે અને શક્તિઘર શા માટે કહેવામાં આવે છે, તો એ ખાસ યાદ રાખજો કે કણાભ સૂત્ર એટીપીનું મુક્ત શક્તિના સ્વરૂપમાં રૂપાંતર કરે છે. એટીપીનું પૂરું નામ યાદ રાખજો, એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ. એ શક્તિસભર સંયોજન છે, એ કોષની કરન્સી છે. એ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, જ્યારે એને શક્તિની આવશ્યકતા પડે છે ત્યારે તે એટીપીનો આપણે જેવું કહી શકીએ કે રૂપિયાના સ્વરૂપમાં વટાવ કરે છે, એવી રીતે એટીપીનો ખર્ચ કરી તે શક્તિ મેળવે છે, મુક્ત શક્તિ મેળવે છે. ત્યારબાદ તેઓ નાઇટ્રોજન, ફોસ્ફરસ, લોહ, સલ્ફર જેવા પોષક દ્રવ્યોના પુનઃચક્રીયકરણમાં પણ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો અહીંયા જે પોષક તત્વોના નામ આપને આપેલા છે, નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, લોહ છે, સલ્ફર છે, તો એનું પુનઃચક્રીયકરણ એટલે કે વનસ્પતિ માટે ફરીથી પ્રાપ્ત થઈ શકે એવું. ભૂમિ છે આ તમામ તત્વોનો ખજાનો છે, પણ એ તત્વો વનસ્પતિ મેળવી શકે એ માટે અગત્યનો ભાગ ભજવે છે. જે આપણે ઉદાહરણ દ્વારા સમજ્યા કે નાઇટ્રોજન છે તે વાતાવરણમાં 78% છે, પણ વનસ્પતિ માટે પ્રાપ્ય કરી શકે છે એ આ રાઇઝોબિયમ બેક્ટેરિયા જ કરી શકે છે. બીજો એનો પેટા વિભાગ છે જે આપણે શીખવાનો છે, પરપોષી બેક્ટેરિયા, કે જે પોષણની બાબતમાં યજમાન પર આધાર રાખતા હોય છે. કુદરતમાં તેઓ વિપુલ પ્રમાણમાં મળી રહે છે અને મોટા ભાગના વિઘટકો એટલે કે જેને ડિકમ્પોઝર્સ કહેવાય છે, કે કોઈ પણ જે જીવિત ઘટક હોય છે, જે સજીવ ઘટક હોય છે અને જે તે વખતે એનો સડો કરવા માટે જવાબદાર છે, એટલે કે એનું જટિલ કાર્બનિક પદાર્થોમાંથી સરળ અકાર્બનિક પદાર્થોમાં જે રૂપાંતર કરી શકે, એટલે આપણે એવું કહી શકીએ કે ખાતર બનાવવાની જે પ્રક્રિયા છે તો એ ખાતર બનાવવાની ક્રિયામાં સૌથી અગત્યનો ભાગ આ પરપોષી બેક્ટેરિયાઓ ભજવતા હોય છે. ઘણા મનુષ્યની ક્રિયાવિધિ પર નોંધપાત્ર અસર પહોંચાડે છે. ઉપયોગમાં આપણે કીધેલું સૌથી સાદી પ્રક્રિયા છે દૂધમાંથી દહીં બનવામાં અને પ્રતિજૈવિક દ્રવ્યો, ખાસ આપણે આ યાદ રાખવાનું છે, પ્રતિજૈવિક દ્રવ્યો એન્ટીબાયોટિક્સ, એટલે કે કોઈ બેક્ટેરિયાથી થયેલ આપણને રોગ હોય છે ત્યારે જે ડૉક્ટર આપણને એનું નિદાન કરી અને દવા આપે છે તે એન્ટીબાયોટિક છે. સૌથી દુનિયામાં સૌથી પહેલું એન્ટીબાયોટિક છે તે પેનિસિલિન ફૂગમાંથી મેળવવામાં આવેલું છે અને એનું નામ હતું પેનિસિલિયમ. અને ત્યારબાદ અત્યારે એની ઘણી પેઢીઓ બાદ અત્યારે આપણે એન્ટીબાયોટિક્સનો ઉપયોગ બહોળા પ્રમાણમાં થાય છે દવાઓના સ્વરૂપમાં. તો ઘણીવાર આપણને ડૉક્ટર કહેતા હોય છે કે આ કોર્સ દવાનો છે એ 3 દિવસનો, 5 દિવસનો, એ પૂરો કરવો. એનું કારણ આ એન્ટીબાયોટિક્સ છે કે એ પ્રતિદ્રવ્યો છે, જે બેક્ટેરિયા છે એનો નાશ છે એ એનું પ્રતિદ્રવ્ય કરી શકતું હોય છે. જેવી રીતે કોઈ પોઈઝન હોય છે, સાપ કે કોઈને સાપ કરડેલો હોય તો એ પોઈઝન છે તો એનું એન્ટીડોટ કહેવાય કે વિષનું પ્રતિવિષ બનાવવા માટે પણ એ જ વિષનો ઉપયોગ થતો હોય છે. એવી જ રીતે અહીંયા જે બેક્ટેરિયાથી આપણને રોગ થાય છે એ જ બેક્ટેરિયાનો એનો એમ કે એની દવા બનાવવામાં પણ ઉપયોગ થતો હોય છે અને વિશ્વમાં ખૂબ બહોળા પ્રમાણમાં એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન ભારત પણ કરી રહ્યું છે. ત્યારબાદ આપણે વાત કરી છે શિંબી કુળની વનસ્પતિ, એટલે કે જે આપણે કઠોળ વર્ગની વનસ્પતિ કહીએ છીએ, લેગ્યુમિનોસી કુળ છે, એટલે આને લેગ્યુમ ફ્રૂટ્સ પણ નું કુળ પણ કહેવામાં આવે છે. તો આ વનસ્પતિઓના મૂળમાં નાઇટ્રોજનનું સ્થાપન કરવામાં પણ જે મેં કીધું એ નામ તમે લખી નાખજો, રાઇઝોબિયમ અને એઝેટોબેક્ટર છે, તે મુક્ત નાઇટ્રોજનનું નાઇટ્રાઇટ અને નાઇટ્રેટના ક્ષારમાં રૂપાંતરણ કરવામાં બેક્ટેરિયા સૌથી અગત્યનો રોલ ભજવે છે. ત્યારબાદ જે બેક્ટેરિયા આપણા માટે ઘાતક પણ છે, એટલે કે કેટલાક આપણને ઘણા રોગ પણ થાય છે. તો માણસમાં રોગ થાય છે એવી જ રીતે વનસ્પતિમાં પણ ઘણા રોગ થાય છે. ઘઉં જેવી વનસ્પતિઓમાં પણ રોગ થાય છે. શેરડીના સાઠામાં પણ લાલ કલરનો રોગ આવે છે. તો વનસ્પતિમાં, પ્રાણીઓમાં પણ ઘણા રોગ આવે છે. ઘણીવાર આપણે ફાયદા માટે રાખેલા પ્રાણીઓ એટલે કે ગાય, ભેંસ છે, ઘોડા છે, પાલતુ પ્રાણીઓ છે, કૂતરા છે, બિલાડી છે, એના જીવનને આ નુકસાન પહોંચાડી શકે છે. એટલે કે બેક્ટેરિયાથી ઘણા બધા રોગો પણ થઈ શકે છે. આપણામાં જે રોગો થઈ શકે છે એટલે કેટલાક રોગોનો ઉલ્લેખ અહીંયા કરેલો છે. કોલેરા રોગ છે એ વિબ્રિયો કોલેરીથી થાય છે. યાદ રાખજો કે કોલેરા રોગ માટે જવાબદાર સૂક્ષ્મજીવ છે, બેક્ટેરિયા છે, તેનું નામ છે વિબ્રિયો કોલેરી. ટાઇફોઇડ રોગ માટે જે જવાબદાર છે એ બેક્ટેરિયાનું નામ છે સાલ્મોનેલા ટાઇફી. ત્યારબાદના ધનુર, ટિટેનસ, વનસ્પતિમાં લીંબુમાં પણ ચાંઠાનો રોગ જે આવે છે એ આ બેક્ટેરિયાના કારણે થાય છે. તો આ ઘણા એવા બેક્ટેરિયા છે કે જે માનવ અને વનસ્પતિઓમાં બહોળા પ્રમાણમાં જે રોગ ઉત્પન્ન કરી શકે છે. હવે આ જે બેક્ટેરિયા છે એ રિપ્રોડક્શન એટલે કે કેવી રીતે તેઓ પ્રજનન કરતા હોય છે, તો અહીંયા એના પ્રજનન માટે જે શબ્દ આપેલો છે એ છે મુખ્યત્વે ભાજન. અહીંયા ભાજનનો જે અર્થ થાય છે, ભાજનનો મતલબ છે એ છે એનો ટુકડા થવા, એકમાંથી બે, બેમાંથી ચાર, એવી રીતે એનું ભાજન થતું હોય છે અને એકમાંથી અનેક બનતા હોય છે. ક્યારેક પ્રતિકૂળ સંજોગોમાં તેઓ બીજાણુ ઉત્પન્ન કરે છે. બીજાણુ અગાઉ ભવિષ્યમાં આપણે ભણવાના છે, પણ અત્યારે થોડો એનો અહેવાલ આપી દઉં કે જ્યારે પ્રતિકૂળ પરિસ્થિતિ એટલે કે બેક્ટેરિયા કોઈ ભીની જગ્યાએ નિવાસ કરતા હોય છે, કોઈ પાણીમાં નિવાસ કરતા હોય, ત્યારે પાણી જ્યારે સુકાય છે ત્યારે એ પોતાનું શરીરનું છે એનું કોષ્ઠન કરે છે, એના ફરતું આવરણ રચી દે છે અને એ નિષ્ક્રિય અવસ્થા છે. યાદ રાખજો કે એ સજીવ પણ નથી અને નિર્જીવ પણ નથી, એવી અવસ્થામાં એ જીવન જીવતા હોય છે. ફરીથી જ્યારે એમને પાણી મળે છે, અનુકૂળ વાતાવરણ મળે છે, ત્યારે ફરીથી તેઓ સજીવ એમાંથી થઈ શકતા હોય છે. તો આ આપણે ખાસ યાદ રાખવાનું છે. એક છે ભાજન અને બીજું છે બીજાણુ સર્જન. તો આ બે રીતે એ પ્રજનન કરી શકતા હોય છે. તેઓ લિંગી પ્રજનન દ્વારા એક બેક્ટેરિયામાંથી બીજા બેક્ટેરિયામાં પ્રાથમિક પ્રકારના ડીએનએની પણ આપલે કરી શકતા હોય છે. આ પણ 12મા ધોરણમાં આપણે વધારે ભાગનું શીખવાનું આવે છે. લિંગી પ્રજનનનો મુદ્દો છે કે જેમાં જન્યુઓ ઉત્પન્ન થાય છે, નરજન્યુ અને માદાજન્યુ બંનેનું સંયુગ્મન થાય છે. યુગ્મન જ એટલે કે ભ્રૂણ બને છે અને એમાંથી એની સંતતિ નિર્માણ પામતી હોય છે અને એમાં ડીએનએની આપલે એનો મતલબ થાય છે કે એ ભિન્નતા ધરાવતા હોય છે. તો આ જે મુદ્દો છે એ 12મા ધોરણને લગતો છે. વધારે ગહનતાથી ધોરણ 12માં અભ્યાસ તમારે કરવાનો થશે. માઇકોપ્લાઝમા તેમને પીપીએલઓ પણ કહે છે. રોહિત સરે તમને શીખવાડ્યું છે. તો એ પીપીએલઓનું પૂરું નામ છે સ્યુડો Like organism. તો તેઓ કોષ દિવાલના અભાવ ધરાવતો જીવાણુ છે. તેઓ નાનામાં નાના જોવા મળતા જીવંત કોષો છે, સૌથી સૂક્ષ્મ છે. બીજું, તે ઓક્સિજન વિના પણ જીવન જીવી શકતા હોય છે. તો આ આપણે અગાઉ કીધેલું છે કે ઘણા એક્સ્ટ્રીમ કન્ડિશનમાં પણ, એટલે કે ખૂબ વિકટ પરિસ્થિતિમાં પણ પોતાનું જીવન જીવી શકતા હોય છે. એટલે કે મિથેનોજેન્સનું ઉદાહરણ લીધું કે તેઓ એનેરોબિક કન્ડિશન છે, કોઈ પણ પ્રકારનો ઓક્સિજન નથી છતાંય જીવન જીવી શકે છે. માઇકોપ્લાઝમા પ્રાણીઓ અને વનસ્પતિઓમાં રોગકારકો છે, જેની આપણે ઉપરોક્ત વાત કરી કે આ પણ એક પેથોજેનિક છે, એટલે કે માનવ, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં પણ તે રોગ ઉત્પન્ન કરી શકે છે. અહીંયા એના ઉદાહરણો છેલ્લે આપેલા છે, સ્પાયરોકિટ, ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા. હવે જો અહીંયા જે આપણને આપેલું છે ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા, બેક્ટેરિયા એ નરી આંખે નથી જોઈ શકાતા, તો એનો પ્રકાર પાડેલો છે. આ અભિરંજકો છે એક પ્રકારના, કે જે કેટલાક ગ્રામ એ અભિરંજકનું નામ છે, એટલે કે એને રંગીન કરે છે, એટલે આપણે ઓળખી શકીએ છીએ કે કોઈ ઘટક છે એને ઘણા બધા આપણે મિથિલિન બ્લુ અભિરંજક તરીકે વાપરીએ છીએ, તો એનાથી અભિરંજિત થાય, રંગીન ભાગ થાય છે, ત્યારે આપણે માઇક્રોસ્કોપમાં એને જોઈ શકીએ છીએ. તો ગ્રામ અભિરંજિત, ગ્રામ અભિરંજક છે, રંગીન ઘટક છે, તો એ જ્યારે એનાથી રંગી એ રંગ આપણે રંગીન જોઈ શકીએ છીએ. જો એનાથી રંગીન થાય તો એને ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયા કહેવામાં આવે છે, અને જો ગ્રામ અભિરંજકથી અભિરંજિત ન થાય તો એને ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા કહેવામાં આવે છે. તમને એક માર્ક્સમાં પ્રશ્ન પૂછે છે કે ગ્રામ નેગેટિવ બેક્ટેરિયાનું ઉદાહરણ આપો ને તેમનાથી થતા રોગ જણાવો. તો ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા થી થતા રોગનું નામ છે અહીંયા સિફિલિસ અને લાઇમે બંને રોગ છે. એવી જ રીતે એક ફર્મિક્યુટ્સ પણ છે કે જે ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયા છે, જેમાં બાયફિડો બેક્ટેરિયમ અને એનિમલ્સનો સમાવેશ થાય છે, જે માણસને મોટા આંતરડામાં આપણે કીધેલું છે ઈ કોલાઈ પ્રકારનો બેક્ટેરિયા છે કે જે આપણી સાથે સહજીવન જીવે છે અને આવશ્યક પણ છે પાચનની ક્રિયા માટે. તો અહીંયા જે આપણને આપેલું છે, જે મેં બ્રશ વાપરેલું છે એ દૂર કરું છું. તો અહીંયા આપણે આ મુદ્દો પૂરો કરીએ છીએ. તો આ બેઠો જ પ્રશ્ન તમારે તમારી ફેરબુકમાં લખવાનો છે. તો ફરી મળીશું, ત્યાં સુધી.